એક, સંપૂર્ણપણે શરણાગત થઈ અને ભગવત સેવા કરવી. બીજું, ચિત્તનો નિરોધ કરીને નામ સેવા કરવી. ત્રીજો કોઈ પ્રકાર જ નથી. શરણાગતિના પ્રકારમાં આપણે વિચારીએ તો અનુકૂલસ્ય સંકલ્પ, ભક્તિ માર્ગમાં છ પ્રકારની શરણાગતિ બતાડી છે. પહેલા આપણને નામ દીક્ષા આપવામાં આવે છે. શા માટે નામ દીક્ષા આપવામાં આવે છે? કે એ નામ દીક્ષાથી ષડવિધિ જે શરણાગતિ બતાડી છે ભક્તિ માર્ગની, એમાં ગોપ્તૃત્વ વર્ણમ્યતા એ સિદ્ધ થાય. ત્યાં સુધીની ભક્તિ, ત્યાં સુધી શરણાગતિ આપણી સિદ્ધ થાય. તો અનુકૂલસ્ય સંકલ્પ, ઠાકુરજીને જે અનુકૂળ હોય એનો સંકલ્પ કરવો. પણ આપણે આજે જોવામાં આવે છે વિચિત્ર પ્રકાર કે જ્યારે ઠાકોરજી પધરાવે છે, કે જ્યારે ભગવત સેવા પધરાવે છે, ભગવત સેવામાં ભગવત સેવા અને ભગવાન નામ સેવા, તો એ બેમાં આપણો ચિત્તનો નિરોધ નથી થતો. અને આપણે આપણી અનુકૂળતા મુજબ કરીએ, ન કરીએ, ક્યારેક કરીએ. ભગવત સેવામાં પણ આપણી અનુકૂળતા મુજબની આપણે આજ્ઞા લઈએ. ક્યારેક ક્યારેક ભોગ ધરવાની, ક્યારેક ન ધરવાની, મિશ્રી ભોગની, દૂધઘરની, ફલની, દૂધની, અંસખડીની, આવી બધી આજ્ઞાઓ આપણે લઈએ છીએ. તો મહાપ્રભુજીનો માર્ગ આ નથી કહેતો. અને આ જ પ્રમાણે જો આપણે જીવવું હોય આપણી અનુકૂળતા મુજબ, તો પછી આપણી અનુકૂળતા મુજબ જીવતા જીવતા જે ભોગવવાનું આવે એ પણ આપણે સહર્ષ ભોગવી લેવું પડે. એના પછી સાધનો ન ગોતાય કે મને આટલી તકલીફ છે, હવે આનું મારે શું કરવું.
કારણ કે આપણી શરણાગતિ સિદ્ધ નથી થઈ. શરણાગત જ્યાં સુધી ન થાય ત્યાં સુધી પ્રભુ આપણને સહાય શા માટે કરે? ગીતાજીમાં પણ પ્રભુ આજ્ઞા કરે છે, અનન્ય ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યમ અભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. તમે જુઓ નરસિંહ મહેતા, મીરાબાઈ, આપણા અષ્ટછાપ ભગવદીઓ, આપણા ચોર્યાસી બસો બાવન વૈષ્ણવો, એમની શરણાગતિ સિદ્ધ થઈ, એમના હૃદયમાંથી પ્રપંચ ગયો, દેહાનું અવિદ્યા દૂર થઈ, પંચપર્વ અવિદ્યા દૂર થઈ. ઠાકુરજી તરત જ ત્રીજે દિવસે સાનુભાવ જતાવ્યો, કૃપા કરી. એની પાસેથી માંગીને કરતા, આજે તું માં આવજે, આપણે ત્યાં રમશું, આજે મારે આ રોગવું છે, મને આ કરીને દો. નાથદ્વારામાં એક બેન હતા, એ બેન ખાલી ધોરી પટિયા જ વારતા. જે નાથદ્વારા ગયા છે ને ખબર હશે, ધોરી પટિયા છે, એ ધોરી પટિયા જ વાળતા, બીજું કઈ સેવા બીજી ન કરતા. પણ એવા હૃદયથી, એવા મનથી એ સેવા કરતા કે એ જ્યારે સેવા પહોંચીને ઘરે જતા ત્યારે શ્રીનાથજી ઘરે પધારતા. માં મુજે આજ એ અરોગનો હે, બાબા એ તો મોકું નહીં આવે. તો આ પાટલો ખેંચી પાસે બિરાજીને સામગ્રી શીખવાડતા, એ સામગ્રી એસે કર, અને સામગ્રી સિદ્ધ કરતા અને આ પરોપતા. આ ત્યારે આપણને એમ થાય કે રાય સમાન સેવા કો ફલ માનત મેરુ સમાન. અને આપણે આજે એટલા જડ થઈ ગયા, મારો આ નિયમ છે, મારો આ નિયમ છે, એમ કરીને જડતાથી વગડી વળગી રહી. જે સેવા મળી, જેટલી મળી, આપણું સૌભાગ્ય માનીને આપણે ઠાકુરજીએ પોતાના ગણ્યા ત્યારે આપણને આટલી સેવા મળી. જો ઠાકુરજી તમને પોતાના ગણ્યા જ ન હોય તો તમને રંચકે સેવા ન મળે. સેવા એટલા માટે મળે છે, સેવા તમે એટલા માટે કરો છો કે મહાપ્રભુજી ઠાકુરજી તમને પોતાના ગણ્યા, ત્યાં સુધી જ સેવા થશે, પછી સેવા નહીં થાય. તમે જો ઘણા બધા દાખલા જુઓ તો ઘણા ઘરમાં સ્ત્રી સેવા કરતી હશે, પુરુષ સેવા નહીં કરતો હોય. સ્ત્રી પુરુષ સેવા કરતા હશે તો બાળકો સેવા નહીં કરતા હોય. એટલે પછી અમારે ઘરે પ્રશ્ન લઈને આવે કે જે કે કૃપા કરો ને કે આ સેવા કરતા થઈ જાય, આમ થઈ જાય, તેમ થઈ જાય.
પણ જેની તમે સેવા કરાવવા માંગો છો એ જ એની સેવા સ્વીકારવા માંગતા નથી, તો સેવા ક્યાંથી થાય એવું આપણે વિચારતા નથી. જે સ્વરૂપની સેવા કરવા માંગો છો, કરાવવા માંગો છો, એ સ્વરૂપ એમની સેવા સ્વીકારવા માંગતા નથી. ચોર્યાસી બસો બાવન જો ધ્યાનથી વાંચ્યા હોય તો જીયદાસ સુરી એની પાસેથી અઢી પ્રહર સેવા કરાવી અને પછી પ્રભુ અંતર ધ્યાન ત્યાં છોકરા પાસે સેવા ન કરાવી. દેવા કપૂર ક્ષત્રિય લલિત ત્રિભંગી રાયજીની અષ્ટપ્રહર સેવા કરી, પછી સેવા એમના સંતાનોએ ન કરી. એટલે જેની પાસે સેવા કરાવવા માંગે છે એનું જ ચિત્ત ભગવાનમાં લાગે, એનું જ ભગવદ વાર્તામાં ભગવત ચર્ચામાં ચિત્ત લાગે. જેને આપ પોતાનો સમજે, જોનો હરિ આપન પણ સમજે, તોનો વેદ પુરાણ પઢે સુને નહીં આવે. ત્યાં સુધી એ સંભળાય સમજાય નહીં, હૃદયમાં ઉતરે નહીં. મહાપ્રભુજી ગુસાઈજી આજ્ઞા કરતા ને કે તું આની પાસે રહે, જ્યાં સુધી હૃદયારૂઢ ન થાય ત્યાં સુધી તું મારી પાસે આવતો નહીં. ત્યારે એવા વૈષ્ણવ હતા. આજે એ વૈષ્ણવનો પ્રકાર એવો છે કે હૃદયારૂઢ કરવા જ માંગતા નથી, અને હૃદયારૂઢ કરવા માંગતા નથી એટલે હૃદયારૂઢ કરાવે એવા સેવકોય નથી. બે વાત છે. જે વેપારી છે ડિમાન્ડ પ્રમાણેનો માલ રાખે. આજે કોઈને પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો, સેવા, આ કંઈ હૃદયારૂઢ કરવું જ નથી તો એ કરાવવા વાળા નથી. આજે કોઈને આપણે એમ ન કહી શકીએ કે તું આને રહી અને આને હૃદયારૂઢ કરાવ, જ્યાં સુધી હૃદયારૂઢ ન થાય ત્યાં સુધી મારી પાસે આવતો નહીં, કારણ કે આજ કોઈ જાણતું જ નથી. નહીં તો આવી સંપ્રદાયમાં વિકૃતિ ના આવે. ચુનરી મનોરથ, લંગોટા મનોરથ, દંડવતી પરિક્રમા આપણા સંપ્રદાયમાં છે જ નહીં, પણ બધાય આપણે કરીએ. બ્રહ્મ સંબંધ લીધું, પૂર્ણ બ્રહ્મની સાથે સંબંધ બાંધ્યો. તો ગોપાલદાસજી નવાખ્યાનમાં કહે કે બ્રહ્મ સંબંધ કરવાથી શું થાય, શરણાગતિ સિદ્ધ કરવાથી શું થાય? તો કે કાલ કર્મ નવ બાધે રે, યમ તેને ધનુષ નવ સાંધે રે, એવો તે માર્ગ શ્રી વલ્લભ વર્ણો જ્યાં નહીં પ્રવેશ વિધિ હર. આવો શ્રી વલ્લભાચાર્યજીનો માર્ગ છે.
કારણ કે આપણને જે વસ્તુ હૃદયારૂપ નથી થતી એટલે આપણે વિપરીત ક્રમ કરીએ, વિપરીત ક્રમ કરીએ તો તમે જુઓ કે બીજા અન્ય દેવતાઓમાં પણ તમે જો વિપરીત ક્રમ કરો તો એ તમારે સરવાળે ભોગવવાનું આવે. કોકને પૂછી જોજો. એમ ભગવત સેવા, પૂર્ણ બ્રહ્મની સેવામાં જો વિપરીત ક્રમ થાય તો સરવાળે પાઘડીનો વડ છેડે ભોગવવાનું આપણે જ આવે, બીજો કોઈ ન ભોગવે. નહીં તો શ્રી ગુસાઈજી આજ્ઞા કરે, કાલો એમ કઠિનોપી કૃષ્ણ ભક્તાन्न બાધતે. જે કૃષ્ણ ભક્ત હોય, કાલ કઠિન છે છતાં પણ એને બાધારૂપ નથી થતો. પેલી ડોકરી આઠ વાર કાળને પાછો વાળ્યો અને આપણે કરી શકતા નથી, કારણ કે આપણામાં સામર્થ્ય નથી. પ્રભુએ આપણા પર કૃપા નથી કરી, આપણે પ્રભુના કૃપા પાત્ર નથી બન્યા, ગુરુના કૃપા પાત્ર નથી બન્યા, એટલે એ સામર્થ્યની કમી છે. એટલે કાલ તમને ક્યારે બાધા ન કરે કે જ્યારે તમે કૃષ્ણ ભક્ત થાઓ. કાલો એમ કઠિનો ભી કૃષ્ણ ભક્તાન બાધતે. આજે તો તરત જોવડાવવા આવે, જન્મ કુંડળી બતાડવા આવે, ભુવા ભારાડીને અહીંયા જાય, બધું કરે. કારણ કે આજે જે સંપ્રદાયની છે એ સિદ્ધાંત કોઈને સમજવો નથી, કંઈ કરવું નથી, પોતાની મરજી મુજબ બધું કરવું છે, પોતાની અનુકૂળતા મુજબ કરવું છે. હું કહું એ સાચું, બીજા કે ખોટું. અને કોઈક બતાડવા જાય તો કે તું કોણ કહેવા વાળો મને? તો છેલ્લી બે શરણાગતિમાં આત્મનિક્ષેપ અને કાર્પણ્ય બે આવે. આ છ વિધ ષડવિધમાં પંચવિધ શરણાગતિ, ચતુર્વિધ શરણાગતિ સિદ્ધ થઈ જાય. ચતુર્વિધ શરણાગતિ સિદ્ધ થયા પછી બે શરણાગતિ રહે, આત્મનિક્ષેપ અને કાર્પણ્ય. આત્મનિક્ષેપ એટલે જે આપણે આત્મનિવેદન કરીએ, સર્વસ્વ સમર્પણ કરીએ, એ આત્મનિક્ષેપ. અને કાર્પણ્ય, શ્રી મહાપ્રભુજી સુબોધિનીજીમાં આજ્ઞા કરે, નહીં સાધન સંપત્યા હરિસ્તુષ્યતિ કશ્ચન દૈન્ય મેકમેવ હરિતોષ કારણ. પ્રભુને કે ગુરુને રાજી કરવાનું જો જીવ માત્ર એક સાધન હોય તો એ જીવનું દૈન્ય છે. શ્રી હરિરાયજી છાસઠ અપરાધ નિરૂપણ કર્યા. આ અપરાધ થાય તો આ યોની આવે, એમાં આટલા વર્ષ રહેવું પડે, આમ થવું પડે, એનું પ્રાયશ્ચિત તો કે સુવર્ણના નુપુર કરાવો, આનું પ્રાયશ્ચિત તો કે એક લાખ તુલસી સમર્પો. એક આ અપરાધનું પ્રાયશ્ચિત છે કે ભાગવતનો પાઠ શ્રવણ કરાવો ઠાકોરજીને. હવે એ તો બધું શક્ય નથી એ સમયમાં, કારણ કે શ્રી હરિરાય શિક્ષાપત્રમાં જ આગીએ કરાલ કાલો એમ સમાગતો કરાલ કાળ ઊભીને આવી છે. આ બધી વિધિ પ્રાયશ્ચિત પણ શક્ય નથી. અપરાધ શક્ય છે પણ પ્રાયશ્ચિત શક્ય નથી. તો એના માટે શું કરવું જોઈએ? છેલ્લે આપણે ફલશ્રુતિમાં લખ્યું, ગુરુ પ્રસાદમ દૈન્યમ ચ, ગુરુને દીનતાથી રાજી કરવા તો તમારા તમામ અપરાધોની ક્ષમા ક્ષણ માત્રમાં થઈ જાય. એટલે આપણે જે અપરાધ કરીએ છીએ એનાથી આપણે બચવું જોઈએ અને એ પ્રમાણે ભગવત સેવા આપણી ષડવિધ શરણાગતિ સિદ્ધ કરવી જોઈએ. કારણ કે શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે પ્રીતો દેહી મે સ્વદાસ્યમ પુરુષાર્થાત્મકમ સ્વતઃ તદ્દાસ સિદ્ધૌ દાસાનંદ કિંચિદ અવશિષ્યતે. આપ મને પ્રેમપૂર્વક સ્વ ઈચ્છાથી દાસત્વ આપો પુરુષાર્થના રૂપમાં. પુરુષાર્થના રૂપમાં એ નહીં કે બેઠા ખાટલે બેઠા બેઠા કોકની પંચાયત કરવી કે સંસારનો પ્રપંચ લેવો, પણ ભગવત સેવા કરવી. પછી નામ સેવા થાય કે ભગવત સેવા થાય કે માનસી થાય, એનો અર્થ એ છે દૈન્યમ ચ, દીનતાપૂર્વક. હું આટલો પૈસા વાળો છું ને હું ચાંદીના કટોરામાં ધરું છું ને એમાં કાજુ બદામ પિસ્તા ને કેસર નાખું છું ને આમ છું ને, જે બધા પૈસાવાળા છે બધા જે પૈસાનો કેફ હોય, ખુમાર હોય, એ ન હોવો જોઈએ. અમે તો દાસ છીએ. કોટાવાળા પુરુષોત્તમલાલજી મહારાજ પાસે એક સેવક આવ્યો કે કૃપાનાથ, મારે તદીય વૈષ્ણવના દર્શન કરવા છે. તો કે તું લાહોર જા, લાહોરમાં એક વૈષ્ણવ છે, એનું નામ સરનામું બધું આપ્યું અને અહીંયા તું રોકાય, એનો એનો સંગ કર. ઓલો લાહોર પૂકી ગયો, દરવાજો ખટખટાવ્યો. હવે શેઠ ગભરાણા ક્યાં તો મને કોઈક મારી પ્રસિદ્ધિ કરીને જાણીને આવે. એટલે બીતા બીતા દરવાજો ખોલ્યો તો કે શેઠનું નામ બોલીને પૂછ્યું કે આ શેઠ ક્યાં છે? તો શેઠ તો ઉપર છે, બહાર ગયા છે, બહાર ગામ. કે આ દાસ હાજર છે, આ દાસ હાજર છે, બોલો હું આપની સેવા, અમારા શેઠનો હુકમ છે, આપની શું સેવા કરું? ઓને એમ થયું મારા સિંહ ખોટો ધર્મ ધક્કો ખવડાવ્યો, શેઠ તો છે નહીં અને એના નોકર આગળ મારે શું કરી લેવું? એ પાછો વયો ગયો. પછી મહારાજશ્રીએ એને પૂછ્યું કે કેવા હતા? તો કે શ્યામ રંગના હતા, ઠીંગણા હતા. અરે મૂર્ખના જામ, એ પોતે હતા. પછી પાછા ગયા એટલે એ સમજી ગયા પહેલી વાર તો મૂર્ખ બનાવ્યો, બીજી વાર મૂર્ખ નહીં બનાવે. એટલે દરવાજો ખોલીને બધે માફી માંગવા માંડ્યા કે ભાઈ અમારી પ્રશંસા ન કરતા, અમારું આમ ન કરતા, અમારું બધું સર્વસ્વ બગડી જશે. ગુરુ આગળ જો પ્રશંસા કરી, ઠાકુરજી આગળ જો તમે અમારી પ્રશંસા કરી તો અમારું બધું બગડી જશે, મહેરબાની કરીને અમારી પ્રશંસા ન કરતા. જ્યાં સુધી જેટલા દી રોકાણ એટલા દી એની પૂરેપૂરી સેવા કરી, પગ દાબ્યા, ભોજન કરાવ્યા, હાથ બધું કરાવ્યું, તમામ સેવા એની કરી. એ તદીય વિષ્ણુ, એ દીનતા, એ દૈન્ય. આજે તો આપણે કોકને જોઈએ તો કે આ તો વાસુદેવદાસ ચકડા છે આજે. અરે એની કક્ષા, એની પગની ધૂળે બરોબર નથી. તમે ચોર્યાસી બસો બાવનના ચરણારવિંદની ધૂળ બરોબર નથી, તમે એની તુલના કેમ કરો છો? અપરાધ પડશે, મહાપ્રભુજી તમને તમારો તિરસ્કાર કરશે. એ મહાપ્રભુજીના સેવક છે. જો શ્રી ગુસાઈજી એનો આદર કરતા હોય, ગુસાઈજી એમની પાસે શીખવા સમજવા જતા હોય, તો તમારે એનો આદર કરવો જોઈએ. ચોર્યાસી બસો બાવન આપણા માટે સર્વસ્વ છે. એટલે એવી રીતે આપણે ભગવદીય જીવન જીવીએ અને ભગવદ લીલા પ્રાપ્તિના અધિકારી થઈએ એવી આચાર્ય ચરણા ચરણોમાં વિનંતી કરીને મારું વક્તવ્ય.